અપૂજ્યા યત્ર પૂજ્યન્તે પૂજ્યા નામ અવમાનના ત્રીણી તત્ર પ્રવર્તન્તે, ત્રીણી તત્ર પ્રવર્તન્તે દુર્ભિક્ષમ મરણમ ભયમ. જે જગ્યાએ પૂજનીક વ્યક્તિ છે એનું અપમાન થાય, અપૂજ્ય જે વ્યક્તિ છે જાહેરમાં એની પૂજા થાય, એવી જગ્યાએ અકાલ મૃત્યુ, ભય, ભિન્ન ભિન્ન પ્રકારના રોગો આ જમીનમાંથી ઉત્પન્ન થાય છે. આપણા માટે જે પૂજનીક વ્યક્તિ છે, નિત્ય એનો આદર, સત્કાર અને પ્રતિષ્ઠા જાળવવી, કારણ કે માતા, પિતા, ગુરુ, દેવ, અતિથિ, યતિ, સતી, સંન્યાસી, પશુ, પક્ષી, પ્રકૃતિ વગેરેનું જતન કરવું અને નિત્ય હંમેશા એની પૂજા કરવી. જે તમારા અને મારા શબ્દને સમજી શકે એને સગા કહેવાય છે, પરંતુ જે આપણા મનને સમજી શકે ને એને મિત્ર કહેવાય છે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.